નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. સૌરાષ્ટ્રમાં હજુ વરસાદ બોલાવશે ભૂક્કા, હવામાન વિભાગની મોટી આગાહી. હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાક માટે ખાસ કરીને સૌરાષ્ટ્રના જૂનાગઢ સહિતના જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ ગંભીર પરિસ્થિતિને જોતા દરિયાકાંઠે 3 નંબરનું ભયસૂચક સિગ્નલ લગાવીને માછીમારોને 5 દિવસ સુધી દરિયો ન ખેડવાની સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 24 કલાકમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અતિભારે વરસાદ પડશે. જૂનાગઢ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં મેઘો મુશળધાર વરસવાની શક્યતા છે. રાજ્યમાં એકસાથે 5 વરસાદી સિસ્ટમ્સ સક્રિય થવાને કારણે આ ભારે વરસાદની સ્થિતિ સર્જાઈ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 24 કલાક સૌરાષ્ટ્ર માટે અત્યંત મહત્વપૂર્ણ છે. જૂનાગઢ સહિત સમગ્ર સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં મેઘરાજા મુશળધાર વરસશે. આ ઉપરાંત આગામી 5 દિવસ સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. આ ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે અને નદીઓમાં પૂર પણ આવી શકે છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.